તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, હું પરેશ સાંગેજા, શ્રીરામ ઓર્ગેનિક ભાયાવદર અને શ્રીરામ વેક્યુમ ભાયાવદરમાંથી. તો આજે એક ખેડૂત વેક્યુમ પેકિંગ કરાવવા આવ્યા હતા, તો એ ભાઈને જ આપણે પૂછી લઈ કે તમે કેટલા દાણા લેવા હતા ને તમને કામ કેવું લાગ્યું, વેક્યુમ પેકિંગ કરાવાય કે ન કરાવાય? આપણે એને ભાઈને પૂછી લઈએ. ભાઈ, તમારું નામ જરા જણાવો.
મારું નામ કેવલભાઈ રમેશભાઈ બાવળિયા, ગામ સોનવડિયા, જામજોધપુર તાલુકો. હું અહીંયા ભાયાવદર શ્રીરામ વેક્યુમની અહીંયા દાણા પેકિંગ કરવા આવ્યો છું અને મારે ટોટલ દાણા છે એકસો ને ચાલીસ મણ જેવા. અને ભાઈનું કામ બહુ સારું છે. પેકિંગ કાયદેસર પચીસ કિલોનું પેકિંગ કરે છે. સાડત્રીસ નંબર માંડવો છે, બરોબર. બાકી પેકિંગ બહુ મજા આવી અમને તો લ્યો ને પેકિંગ કરવાનું.
કરાવાય કે ન કરાવાય?
દાણા કરાવાય, દાણા બગડે નહીં, ખેડૂતને પણ ફાયદો થાય.
જો આ બધા આ બધા પેકિંગ છે, એ આ ભાઈના જ પેકિંગ છે.
મોંઘું ના પડે. આ બધા આપણા
અંદાજે સો બોક્સ તો ઉપર થાય જ જાય. તો તમારે ખેડૂત મિત્રો વેક્યુમ પેકિંગ કરાવવું હોય તો આ આવી જાવ શ્રીરામ વેક્યુમ પેકિંગ ભાયાવદર. જયવીનભાઈ દલસાણીયાના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાણું વીસ ચૌદ.